પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની શ્રીલંકા યાત્રાનો આજે અંતિમ દિવસ. રાષ્ટ્રપતિ અનુરા કુમારા દિસાનાયકે સાથે અનુરાધાપુરમાં સંયુક્ત રીતે રેલગાડીને બતાવશે લીલી ઝંડી. શ્રીલંકાએ પીએમ મોદીને મિત્ર વિભૂષણ એવોર્ડથી નવાજ્યા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તમિલનાડુને આપશે 8300 કરોડની પરિયોજનાઓની ભેટ. સાથે તમિલનાડુને દેશના પહેલા વર્ટિકલ લિફ્ટ સમુદ્ર પુલ પંબન રેલવે બ્રિજની આપશે ભેટ. રામેશ્વરમ અને તામરન વચ્ચે નવી ટ્રેન સેવાને બતાવશે લીલી ઝંડી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તાક્ષરની સાથે જ વકફ સંશોધન બિલ બન્યો કાયદો. વકફ સંશોધન કાયદો દેશભરમાં થયો લાગુ. સંસદના બંને ગૃહમાં વોટિંગ બાદ મંજૂર થયું હતું બિલ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગાંધીનગરના કલોલમાં ઇફકોના સ્વર્ણ જયંતિ સમારંભમાં લેશે ભાગ. બીજ અનુસંધાન કેન્દ્રની સ્થાપના કાર્યક્રમમાં પણ આપશે હાજરી. તો જમ્મુ કાશ્મીરના ભાજપના ધારાસભ્યો અને અધિકારીઓ સાથે કરશે બેઠક. ચાંગોદર ખાતે દેશના સૌપ્રથમ ગિયર્ડ ઇલેક્ટ્રિક મોટર બાઇક પ્લાન્ટનો આજથી શુભારંભ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, ગ્રીન એનર્જી ક્ષેત્રે ગુજરાતને દેશનું હબ બનાવવા માટે રાજ્ય સરકાર કટિબદ્ધ. રાજ્યમાં આજથી 9 એપ્રિલ સુધી અનેક જિલ્લાઓમાં હીટવેવની આગાહી. આજથી 2 દિવસ કચ્છમાં રેડ એલર્ટ, તો રાજકોટ, મોરબીમાં ઓરેન્જ એલર્ટ, પોરબંદર અને જૂનાગઢમાં યલો એલર્ટની આગાહી. દેશભરમાં આજે હર્ષોલ્લાસ સાથે રામનવમીની ઉજવણી. આજે અયોધ્યામાં રામલલ્લાનું કરાશે સૂર્ય તિલક. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને પીએમ મોદીએ દેશવાસીઓને પાઠવ્યા અભિનંદન. દેશવાસીઓને શ્રીરામના આદર્શો પર ચાલવા કર્યો આગ્રહ. ટ્રમ્પની નીતિઓ અને આદેશો વિરુદ્ધ અમેરિકામાં વિરોધ પ્રદર્શન. નાગરિક અધિકાર સંગઠનની 1200થી વધુ પ્રદર્શનના આયોજનની યોજના. વિવિધ દેશો વચ્ચે પણ ટેરિફથી છેડાયો વિવાદ. આઈપીએલમાં આજે સનરાઇઝર્સ હૈદરાબાદ અને ગુજરાત ટાઇટન્સ વચ્ચે ટક્કર. ગઈકાલે રમાયેલી પ્રથમ મેચમાં ચેન્નાઈ સુપર કિંગ્સનો દિલ્હી કેપિટલ સામે પરાજય. અન્ય બીજી મેચમાં રાજસ્થાન રોયલ્સે પંજાબ કિંગ્સને હરાવ્યું.